એક કજિયો ચુંબક, લોખંડનો ભૂકો, સોય, ટાંકણીઓ. પ્રથમ સોય લોખંડના ભૂકાની નજીક લઈ જઈશું. અહીં જોઈ શકો છો, લોખંડનો ભૂકો સોય સાથે ચોંટતો નથી. ટાંકણીની નજીક લઈ જઈશું. અહીં ટાંકણીઓ પણ સોય સાથે ચોંટતી નથી. કજિયો ચુંબક લઈ ગજિયા ચુંબકનો એક છેડો, એન વાળો છેડો સોય પર વારાફરતી એક જ દિશામાં ફેરવીશું. ચાલો, હવે સોય લોખંડના ભૂકાની નજીક લઈ જઈશું. અહીં તમે જોઈ શકો છો, લોખંડનો ભૂકો સોય સાથે ચોંટે છે. સોયને ટાંકણીઓની નજીક લઈ જઈશું. અહીં તમે જોઈ શકો છો, ટાંકણી સોય સાથે ચોંટે છે. આમ આપણે